Rathyatra ને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અમદાવાદમાં Rathyatra ને લઈને પોલીસ વિભાગમાં ક્યાંક આંતરિક બદલી થઈ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ શહેરમાં Rathyatra પહેલા પોલીસ વિભાગમાં આંતરિક બદલી થઈ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ક્યાંક જે લાગ્યું હશે કે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. Rathyatra પહેલા 15 પીઆઈ અને 10 પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. આ મોટો નિર્ણય. ગોમતીપુરમાં ડબલ મર્ડર બાદ પીઆઈની વિશેષ શાખામાં બદલી કરવામાં આવી છે. તો નિકોલમાં ફાયરિંગ બાદ હત્યાની ઘટના થઈ, એમાં પીઆઈની કંટ્રોલ રૂમમાં બદલી કરી દેવામાં આવી છે. Rathyatra આવી રહી છે, એમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હત્યાની ઘટનાઓ સતત થઈ નિકોલ અને ગોમતીપુરમાં બની છે, એના કારણે હવે ગૃહ વિભાગ પણ એલર્ટ મોડ પર છે અને આંતરિક બદલી કરવામાં આવી છે. Rathyatra પહેલા આંતરિક બદલીના નિર્ણયને લઈને પોલીસ બેડામાં ચર્ચા છે, ક્યાંક ફફડાટ પણ છે, કારણ કે અમદાવાદમાં જે સતત હત્યાના ગુના પણ, હત્યાના કેસ પણ સામે આવી રહ્યા છે. નિકોલ હોય, ગોમતીપુરા, તમામ જગ્યાએ જે હત્યા, નિકોલમાં તો આપણે જે મર્ડર થયું હતું, જાહેરમાં હત્યા કરવામાં આવી હતી, એને લઈને હવે પોલીસ બેડામાં પણ ક્યાંક ફફડાટ છે, કારણ કે ગૃહ વિભાગ આકરા પાણી આવ્યું છે અને આંતરિક બદલી કરવાનો આ નિર્ણય લેવામાં આવ્યો છે.